હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા હું કહું છું એવી રીતે જીરા અને લીંબુનું વેઇટ લોસ ડ્રિંક્સ બનાવો. જીરા લેમન વોટર. ખરેખર વજન તમારું એકદમ ઝડપથી ઘટવા લાગશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણી બધી રીતે તમને ઉપયોગી થશે. જીરું છે તે સૌથી વધારે ઝડપથી વજનને ઘટાડે છે, સાથે સાથે તમારી હેલ્થમાં સુધારો પણ કરે છે, પાચન શક્તિ મજબૂત કરે છે, એ ઉપરાંત તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. જીરામાં રહેલું કેલ્શિયમ વજન ઘટા ઘટશે એ સમયે તમને લાંબા સમય સુધી બિલકુલ ભૂખ લાગવા દેતું નથી. સાથે સાથે જીરું છે એ તમારા શરીરની ચરબીને નસે નસમાંથી ખેંચીને બહાર કાઢવાનું કામ કરશે. તો ખરેખર મિત્રો, જીરું છે તે ખૂબ જ ગુણકારી છે, ખૂબ જ ઉત્તમ છે. જીરાની મદદથી વેઇટ લોસ થઈ શકે છે, જીરાની મદદથી ફેટ લોસ થઈ શકે છે. જીરું છે તે તમને લાંબા સમય સુધી તમારી જઠરાગ્નિને ભૂખ નથી લાગવા દેતું, તમારી હોજરીને સંકોચાયેલી રાખે છે, જેના કારણે તમારું ઢીલું થયેલું પેટ અંદર જશે. હોજરીમાં જેમ ઓછી ભૂખ લાગશે, હોજરીમાં જેમ ઓછી સંકોચાયેલી રહેશે, હોજરીના સ્નાયુને સ્ટ્રોંગ રાખે છે. જીરું તમારા શરીરની અંદર વધારે ને વધારે ચરબી ઓછી કરવાનું કામ કરે છે. એટલા માટે જ અત્યારના યુગમાં, આધુનિક યુગમાં પણ વિશ્વભરમાં વજન ઘટાડવા માટે જીરાનો ડંકો વાગી રહ્યો છે. જીરા સાથે જો લીંબુનો હું કહું છું એવી રીતે ઉપયોગ કરવામાં આવે એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. વજન ઘટવાની સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. એક ચમચી જીરું અને ત્રણ લીંબુ લેવાના છે અને એક ચમચી જીરું અને ફરજિયાત ત્રણ લીંબુ લેવાના છે અને દસ ગ્રામ જેટલું આદું લેવાનું છે. આદુને છીણી લેવાનું છે અને જીરું હોય એને એક છે, સોરી, લીંબુ છે તો એક લીંબુના બે ભાગ કરી લેવાના. એ પછી લીંબુનો રસ સાઈડ પર કાઢી લેવાનો એક વાટકીમાં. અહીંયા તમારે લીંબુના રસનો ઉપયોગ અલગ રીતે કરી શકો છો, સ્ટોરેજ કરી શકો છો ફ્રીજમાં, પછી દાળ શાકના વઘારમાં લઈ શકો છો, દાળ શાકના ટેસ્ટમાં વધારો કરવા માટે, કે પછી લીંબુનો કોઈ પણ રીતે શરબત બનાવવામાં લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા ત્રણ લીંબુની છાલનો જે પ્રયોગ કરવાનો છે આપણે, તો અહીંયા આપણે ત્રણ લીંબુની છાલ જ લેવાની છે. તો જે લીંબુની છાલ હોય છે એની અંદર વિટામિન સી, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટીઝ છે. અહીંયા આપણે લીંબુની છાલને જે લીંબુની છાલની અંદર જે એન્જોમિન નામનું ઓઇલ હોય છે એનો જ ઉપયોગ કરવાનો છે. તો એક તપેલી લેવાની, એની અંદર એક ગ્લાસ પાણી, એમાં એક ચમચી જીરું અને આદું એડ કરવાનું છે. સાથે આપણે ત્રણ એડ કરીશું લીંબુ છે, લીંબુની છાલ, અને પછી એ પાણીને આપણે ઉકાળી લઈશું. દસ મિનિટ માટે ઉકાળીશું. પછી એ પાણીને ગાળી, પાણીનો કલર થોડો આમ એકદમ યલો થઈ જાય, ડાર્ક બ્રાઉન થાય એટલે આપણે ગેસની આંચ બંધ કરવાની. અને પછી આ જે તમારું વેઇટ લોસ ડ્રિંક છે એને તમારે દિવસમાં બે વાર પીવાનું છે. કઈ રીતે પીવાનું એ હું તમને જણાવું તો એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ તમારે સવારે નરણા કોઠે, બીજું વેઇટ લોસ ડ્રિંક્સ બપોરના ભોજનના એક કલાક પહેલાં અને ત્રીજું વેઇટ લોસ ડ્રિંક્સ હુંફાળું ગરમ ગરમ રાત્રે સૂતા પહેલાં. ટૂંકમાં આ એક જ વેઇટ લોસ ડ્રિંક્સ ત્રણ વખત પીવાનું છે. અને તમે એકસાથે બનાવી લો ત્રણ ગ્લાસ તો પણ ચાલે, તો તમારે બધી જ વસ્તુ ડબલ લેવાની. લીંબુ ત્રણની જગ્યાએ ખાલી ચાર લેશો તો ચાલશે, પરંતુ બે ચમચી જીરું લેજો ડબલ હોય તો. સામે આદુ દસ ગ્રામની જગ્યાએ વીસ ગ્રામ કરજો ત્રણ ગ્લાસમાં, અને લીંબુ તમે ચાર પાંચ એડ કરી શકો છો. મોટા હોય તો તમારે ચાર લેવાના, બાકી તમે પાંચ નાના નાના હોય તો લેવાના. એવી રીતે તમે ત્રણ ટાઈમનું એકસાથે સવારમાં વેઇટ લોસ ડ્રિંક્સ બનાવી લેશો તો પણ ચાલશે. ગેરંટી સાથે કહું છું, આ વેઇટ લોસ ડ્રિંક્સ ત્રણ જ દિવસની અંદર તમારું પેટ એકદમ સપાટ કરી દેશે, એકદમ અંદર કરી દેશે અને ખૂબ ખરેખર ગેરંટી સાથે કહું છું, આ વેઇટ લોસ ડ્રિંક્સ ખૂબ સરસ મજાનું છે. એકદમ ઝડપથી વજન ઘટી જશે, સો ટકા ઇફેક્ટિવ છે. ખરેખર વજન ઘટાડવા માટેનો આ સિમ્પલ સરળ આયુર્વેદિક ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારી કમરના ઈંચ ઘટશે અને વજન ઘટશે.